સંસદ સંકુલમાં સાંસદો વચ્ચે થયેલી ધક્કામુક્કીની ઘટનાને લઈને હજી પણ હોબાળો ચાલુ છે, ત્યારે લોકસભાના સ્પીકરે એક કડક પગલું ઉઠાવ્યું છે અને સંસદના દ્વાર પર વિરોધ કરવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહના વિવાદિત નિવેદનને લઈને વિપક્ષ હોબાળો કરી રહ્યું છે, ત્યારે આ મુદ્દે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો એકબીજાને ઘેરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે કોંગ્રેસના સાંસદ અને લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી પર સંસદ પરિસરમાં ભાજપના સાંસદોને ધક્કો મારવાનો અને તેમને ઘાયલ કરવાનો આરોપ લગાવી રહ્યું છે. ભાજપના સાંસદ પ્રતાપચંદ્ર સારંગી અને મુકેશ રાજપૂતને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ કડક નિર્દેશ જાહેર કર્યો છે અને કોઈ પણ રાજકીય પક્ષ, સંસદના સભ્ય અથવા સભ્યોના જૂથ સંસદ ભવનના ગેટ ઉપર કોઈ પણ ધરણા કે પ્રદર્શન નહીં કરી શકે. આ સાથે સ્પીકર ઓમ બિરલાએ પણ નિર્દેશ જારી કર્યો છે અને કોઈ પણ સભ્ય, સંસદ જૂથ કે રાજકીય પક્ષે સંસદ ભવનના કોઈ પણ ગેટ ઉપર વિરોધ પ્રદર્શન નહીં કરવા માટે નિર્દેશ જાહેર કર્યો છે.